Ankleshwar પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા ગેરકાયદેસર નશાયુક્ત તાડીના વેચાણ અને સેવનથી યુવાનોના મોત થતા હોવાને રોકવા માટે તેઓ દ્વારા જિલ્લા પોલીસ વડા તેમજ રેન્જ આઈજીને રજૂઆત કરતા ગેરકાયદેસર વેપલો કરતા તાડીના વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે.
Bharuch શહેર અને જિલ્લામાં તાડીનું મોટા પાયે વેચાણ થતું હોવાના ગંભીર આક્ષેપ પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, જો કે આ બાબતે ડીએસપી કચેરી તેમજ આઈજીને પણ આ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે. શહેર અને જિલ્લામાં ગેરકાયદેસર નશાયુક્ત તાડીના વેચાણ સેવનથી યુવાનોના થતા મરણને રોકવા બાબતે આ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે. પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમભાઈ પટેલે કરેલ રજૂઆતમાં જણાવ્યા મુજબ, Bharuch જિલ્લામાં અનેકો જગ્યાએ ગેરકાયદેસરના કેમિકલયુક્ત તાડીનું વેચાણ જાહેરમાં થઈ રહ્યું છે. જિલ્લામાં હાલમાં અનેક સશક્ત યુવાનોના અચાનક જ મૃત્યુ થયા છે અને શંકા મુજબ આ તાડીનું સેવન જવાબદાર છે તેવા ગંભીર આક્ષેપ કર્યા છે. આ અંગે વધુ માહિતી આપતા પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમભાઈ પટેલે જણાવે છે કે હાંસોટ ગામમાં હાલમાં જ આઠથી દસ સશક્ત યુવાનોના મૃત્યુ થયા છે. એ સિવાય તાલુકામાં અન્ય ગામોમાં પણ અનેક યુવાનોના મૃત્યુ થયા છે. વાલીઓ પોતાના સંતાનોના મૃત્યુના કારણો જાણતા હોવા છતાં સામાજિક બદનામીના ડરે આ બાબતે જાહેર કરતા નથી. આ ગંભીર ઘટના બાબતે પ્રકૃતિ સુરક્ષા મંડળે ગામમાં અને તાલુકામાં માહિતી મેળવતા જાણવા મળ્યું કે આ યુવાનો મૃત્યુ પાછળ તાડીના સેવનની શંકાઓ વ્યક્ત કરાઈ હતી. આ તાડીમાં નશાયુક્ત કેમિકલ ભેળવવામાં આવે છે, જેનાથી શરીરના બ્રેન અને અન્ય અવયવો પર મોટું નુકસાન થાય છે. હાંસોટ તાલુકામાં ચાલતા તાડીના વેચાણના સ્થળોની માહિતી આપતા તેઓએ આઠથી દસ જેટલા સ્થળો પર તાડીનું વેચાણ થતું હોવાનું જણાવ્યું છે. તદુપરાંત Bharuch શહેર અને જિલ્લામાં પણ વિવિધ જગ્યાઓ પર તાડીનું વેચાણ થતું હોવાનું જણાવ્યું છે. આ સિવાય પણ અનેક ગામોમાં વેચાણ થાય છે અને આ વેચાણ રાજ્ય બહારના વ્યક્તિઓ દ્વારા અને ગેરકાયદેસર રીતે થતું હોવાના પણ આક્ષેપ કરાયા છે. વધુમાં તેઓ ઉમેરે છે કે આપણા દેશના આશાસ્પદ યુવાનોના થતા મૃત્યુના કારણ અંગે તેઓએ Bharuch ડીએસપી કચેરી તેમજ રેન્જ આઈજીને પણ રજૂઆત કરી છે.
Bharuch જિલ્લાની અંદર અનેક જગ્યાએ તાડીનું ગેરકાયદેસર વેચાણ થાય છે અને આ તાડીના સેવનથી અનેક યુવાનોના મૃત્યુ થયા છે. આ બાબતે અમે નવ બાર વીસ આ મહિનાની નવ તારીખે આપણે કલેક્ટર સાહેબને, ડીએસપી સાહેબને અને ડીવાયએસપી સાહેબને રૂબરૂ મળીને આ બાબતની માહિતી આપી હતી. ક્યાં વેચાય છે એ માહિતી પણ આપવામાં આવી હતી. આજે આટલા દિવસો પછી અમે જ્યારે તાડીના વેચાણ કેન્દ્રો, ગેરકાયદેસરના વેચાણ કેન્દ્રો પર જઈને જોયું તો ત્યાં તાડીનું વેચાણ ચાલુ હતું અને પંદરથી પચીસ વર્ષના યુવાન છોકરાઓ ત્યાં અમારા ગયા પછી ત્યાંથી આગળ પાછળ થયા છે. અમને જોઈને તે લોકો દૂર થયા છે. અમારું કે યુવાધન જે આપણું અઢાર વર્ષથી નીચેના છોકરાઓ પણ આ તાડીનું સેવન કરતા અમે જોયા છે અને આ તાડીના સેવનથી અનેક યુવાનોના મૃત્યુ થયા છે. અહીંયા આપ જોઈ શકો છો કે તાડીની અંદર પણ ક્વોલિટી છે કે આ વીસ રૂપિયાની પોટલી અને આ દસ રૂપિયાની પોટલી અને આ દસ રૂપિયાની વીસ રૂપિયાની પોટલીનું એ લોકો તાડીના પ્રમાણમાં, નશાના પ્રમાણમાં અલગ અલગ કિંમત હોય છે, તો આ જાહેરમાં આટલું બધું વેચાણ થાય છે અને અમારા આવેદન આપવા પછી, અમારે કહેવા પછી પણ જ્યારે આ વેચાણ થતું હોય, અમને એવી અપેક્ષા હતી કે અમારું આવેદન જશે તો તાત્કાલિક કાર્યવાહી થશે, પરંતુ આજે એક અઠવાડિયા થયા પછી પણ કાર્યવાહી ન થયું, જેનો અમને દુઃખ છે, અમને રંજ છે.